ભાજપના બસો કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા. વલસાડના નાનાપોંઢામાં સ્નેહમિલન કાર્યક્રમમાં કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. વલસાડ જિલ્લાના નવરચિત નાનાપોંઢા તાલુકામાં કોંગ્રેસ દ્વારા આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં ભાજપના બસોથી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. આ કાર્યકરો વાપી અને કપરાડા તાલુકાના હતા. નાનાપોંઢા તાલુકાનું નિર્માણ વલસાડ જિલ્લામાં વાપીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ થયું છે. વાપીની બાકી રહેલી તેર ગ્રામ પંચાયતો તેમજ કપરાડા અને પારડી તાલુકાના વિભાજન દ્વારા આ નવો તાલુકો અસ્તિત્વમાં આવ્યો છે. આ સ્નેહમિલન કાર્યક્રમ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરાયો હતો. અકના સભ્ય ગૌરવ પંડ્યા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના બસોથી વધુ કાર્યકરોએ ભાજપની વિચારધારા છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ કાર્યકરો વાપી અને કપરાડા તાલુકામાંથી આવ્યા હતા. ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ આગામી દિવસોમાં નાનાપોંઢા અને કપરાડા તાલુકા પંચાયત જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે નાનાપોંઢા ખાતે, નાના મોટા તાલુકામાં, મોટા મોટા ગામમાં, આખા ગુજરાતમાં જન આક્રોશ અભિયાનના નામે, સભાના નામે પ્રોગ્રામ પ્રોગ્રામો ચાલે અને તેના જ અનુસંધાનમાં આ જ મંડળ પર અને આ જ તાલુકામાં, નાના મોટા તાલુકામાં એક નવા વર્ષના નામે નૂતન વર્ષ સંબોધન કરવા માટે, મળવા માટે સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવેલો અને એમાં સ્થાનિક લોકો, આખા જિલ્લાના લોકો, એની સાથે પારડી તાલુકા, કપરાડાના, ધરમપુરના અને સ્થાનિક લોકો ભેગા થઈ અને લોકોની વેદના ઉઠાવી અને સ્નેહ મિલન સમાજના ભાગરૂપે કામ કર્યું. અને એની સાથે લોકો એ વાતને પેરાય નહીં, લવાસા અને આજુબાજુના વિસ્તારના, તંબાડીથી માંડીને આજુબાજુના વિસ્તારના યુવા દોસ્તો, ત્યાં આગળ લોકલના ભાઈ શ્રી ગણેશભાઈ અને એના દીકરા ગિરીશભાઈ, એમની આગેવાની હેઠળ ત્યાં આગળ બસો જેટલા આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. અને એ વાતની આનંદ છે અમને કે એમણે જોયું, એ યુવાનોએ જોયું કે ભાઈ હવે આવનારા સમયમાં કોંગ્રેસને જ પ્રાયોરિટી આપવી પડશે. કેમ કે ભાજપ હંમેશા લોકશાહીની વાત આવે તો ખૂન બરાબરની વાત આવે, ખેડૂતોની વાત આવે તો ખાલી લોલીપોપ આપવામાં આવે ખેડૂતોને, અત્યારે કેટલું નુકસાન થયું કંઈ આપવામાં ન આવ્યું. આવી બધી જ સ્થિતિના નાતે કોંગ્રેસ એ મુદ્દો લઈને આગળ વધી રહી છે કે હવે આખા દેશમાં ફરીવાર એકવાર ખેડૂતોનું દેવા નાબૂદ કરવા જોઈએ અને સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે હલ કરવા જોઈએ. એ નાતે એક પ્રોગ્રામ લઈને બેઠી અને તેના અનુસંધાનમાં ગઈકાલે બસો જેટલા આગેવાનો કોંગ્રેસમાં જોડાઈને કોંગ્રેસની ઓથ આપી અને અમને એનો આનંદ છે કે અમારા અધ્યક્ષ હેઠળ જ્યારે આ જોડાતા હોય ત્યારે અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સ્થાનિક જનતાને પણ અમે આભાર.